આગામી પંદરમી ઓગસ્ટ એટલે કે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી porbandar ખાતે થઈ રહી છે. જિલ્લા માટે ખૂબ ગૌરવની વાત છે. તારીખ પંદરમી ઓગસ્ટના રોજ સવારે નવ કલાકે માધવાણી કોલેજના ગ્રાઉન્ડ ખાતે માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે ધ્વજવંદન થશે. હું જિલ્લાના તમામ નાગરિકોને આ કાર્યક્રમમાં જોડાવા જાહેર નિમંત્રણ આપું છું. આપ સૌ આપનું સ્થાન સવારના આઠ વાગ્યા સુધીમાં મેળવી લો એ માટે પણ આપને વિનંતી કરું છું. ધ્વજવંદનના કાર્યક્રમમાં રાષ્ટ્રધ્વજને સલામી સાથે ધ્વજવંદન ઉપરાંત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તૈયાર થયેલા સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ પોલીસ વિભાગ તરફથી તૈયાર થયેલા સાંસ્કૃતિક કાર્યક્રમો લોકોને માણવા મળશે અને એ આપણા જીવનનો યાદગાર પ્રસંગ બની રહેશે. પંદરમી ઓગસ્ટના આગળના દિવસે એટલે કે ચૌદમી ઓગસ્ટના દિવસે પણ જુદા જુદા કાર્યક્રમનું આયોજન થયું છે. એમાં પોલીસ વિભાગ દ્વારા એક શસ્ત્ર પ્રદર્શન માધવાણી કોલેજ ખાતે જ રાખવામાં આવ્યું છે, જેનું સાંજે ચાર વાગે માન્ય મુખ્યમંત્રીશ્રીની હાજરીમાં ઉદ્ઘાટન થશે અને ત્યાર પછી એ શસ્ત્ર પ્રદર્શન લોકો માટે ખુલ્લું મુકાશે. ચૌદમી ઓગસ્ટના રોજ સાંજે સાડા ચારથી સાડા પાંચ કલાક માટે એટ હોમ કાર્યક્રમ આદરણીય રાજ્યપાલશ્રીના નિમંત્રણથી જવાહર નવોદય વિદ્યાલય ખાતે યોજાઈ રહ્યો છે, જેમાં આદરણીય રાજ્યપાલશ્રી જિલ્લાના વરિષ્ઠ નાગરિકો, આગેવાનો, વિશિષ્ટ વ્યક્તિઓને સ્વાતંત્ર્ય પર્વના પૂર્વ દિવસે શુભેચ્છાઓ પાઠવશે. ચૌદમી ઓગસ્ટના દિવસે સાંજે સાડા છ થી સાડા આઠ કલાક માધવાણી કોલેજ ગ્રાઉન્ડ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જેમાં આદરણીય રાજ્યપાલશ્રી, માનનીય મુખ્યમંત્રીશ્રી તથા અન્ય માન્ય મંત્રીશ્રીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમમાં અન્ય બાબતો ઉપરાંત મુખ્યત્વે જે બાબતો સમાયેલી છે એ આપ સૌને ધ્યાને મૂકું છું. એક તો જિલ્લાના વિશિષ્ટ પ્રતિભાશાળી વ્યક્તિઓ કે જેમનું સમાજમાં, સેવામાં, કોઈ કલા ક્ષેત્રે, સાહિત્ય ક્ષેત્રે કે અન્ય ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન રહ્યું છે, જેમનું રાજ્ય સરકાર દ્વારા સન્માન કરવામાં આવશે. આ ઉપરાંત જિલ્લાના જુદા જુદા વિકાસના કામોનું ઈ લોકાર્પણ તથા ઈ ખાતમુહૂર્ત માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે યોજાશે. ત્યારબાદ એક પાસઠ મિનિટનો ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ જે porbandar જિલ્લાના ઇતિહાસ અને એની સંસ્કૃતિ સાથે જોડાયેલો છે, એ કાર્યક્રમનું પણ તેમાં આયોજન થયું છે. તો આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ જોડાવા માટે હું જિલ્લાના તમામ નાગરિકોને જાહેર નિમંત્રણ આપું છું. પંદરમી ઓગસ્ટ ચોમાસાની સિઝન હોય, ટેબ્લોનું આયોજન થતું નથી, એ માત્ર છવ્વીસમી જાન્યુઆરીમાં જ થાય છે. જ્યારે રાજ્ય કક્ષાની ઉજવણી porbandar ખાતે થઈ રહી છે ત્યારે અમારી અપીલને માન આપીને જિલ્લાની તથા porbandar શહેરની જુદી જુદી શૈક્ષિક સંસ્થાઓએ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં લોકો ઉત્સાહભેર જોડાય એના માટે તારીખ બીજી ઓગસ્ટથી શરૂ લઈને આજ તારીખ સુધી જુદા જુદા કાર્યક્રમ યોજ્યા છે, જે માટે તમામ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ યોજાયેલા કાર્યક્રમોની લોકો સુધી પણ બહોળી પ્રસિદ્ધિ કરનાર મીડિયાના તમામ મિત્રોનો પણ આભાર માનું.
કાર્યક્રમ માટે ગ્રાઉન્ડની પસંદગી, ત્યારબાદ ગ્રાઉન્ડ ઉપર જરૂરી સુવિધા, મંડપ ઊભા કરવા, આ કામગીરી આખી માર્ગ અને મકાન વિભાગ કરી છે ને આનો કોઈ ચોક્કસ અંદાજ હોઈ શકે નહીં. કામગીરીને અનુલક્ષીને એના જ્યારે ફાઇનલ કામગીરી થાય ત્યાર પછી જ એના એસ્ટિમેટ નીકળી શકે.